નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાની પોશીના તાલુકામાં આવેલ શ્રી ગુંદીખાણા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ, જેમાં 8 વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી હતી. આ ચૂંટણીમાં શાળાના ધોરણ 4થી 8ના બાળકોએ મતદાન કર્યું હતું, ત્યારે કુલ 114 વિદ્યાર્થીઓએ તથા શાળાના 8 શિક્ષક મિત્રોએ મતદાનનો લાભ લીધો હતો. આ ચૂંટણી મોબાઈલમાં ઈવીએમ મશીન દ્વારા કરવામાં આવી હતી. ત્યારે ચૂંટણીમાં પ્રિસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, એજન્ટની નિમણૂક કરવામાં આવી હતી. ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્વક રીતે પૂર્ણ થઈ હતી. ત્યારે આ ચૂંટણીમાં ગમાર સંજયભાઈને સૌથી વધારે 24 વોટ મળ્યા હતા, ત્યારે તેમને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તો બીજા ક્રમે ગમાર થાવરાભાઈ આવ્યા હતા, જેમને કુલ 23 વોટ મળ્યા હતા. બધા બાળકોએ વિજેતા ઉમેદવારને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે ચૂંટણી બાદ તમામ બાળકોને શાળાના આચાર્ય અને શાળા પરિવાર દ્વારા નાસ્તો કરાવવામાં આવ્યો હતો. ત્યારે ચૂંટણી પ્રક્રિયા જોઈ બાળકોના મુખ ઉપર ખરેખર સ્મિત રેલાયું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.